હેલો મિત્રો, આજની વાર્તામાં તમારું સ્વાગત છે. મારા પતિનું અવસાન થયું હતું. હું ખૂબ જ દુઃખી થઈ ગઈ હતી. પછી મારું દિયર વટું કરવામાં આવ્યું. પછી મારા દિયરે મારી દરેક ખોટ પૂરી કરી. અમે બંને પતિ પત્નીની જેમ રહેવા લાગ્યા હતા. હું દેવરની દરેક વાતનું ધ્યાન રાખતી હતી અને તેઓ મારી દરેક ઈચ્છાનું ધ્યાન રાખતા અને રાત્રે તો તેઓ મને. મારું નામ કવિતા છે અને મારી ઉંમર હાલમાં 20 વર્ષની છે. હું ખૂબ સુંદર છું અને મારા શરીરને સંપૂર્ણ તંદુરસ્ત રાખ્યું છે, કારણ કે હું રોજ કસરત કરું છું. મારે લગ્ન જીવનને 7-5 વર્ષ થઈ ગયા છે. મારા મમ્મી પપ્પાએ ગરીબીના કારણે મારી નાની ઉંમરમાં જ એક સારો છોકરો શોધીને તેની સાથે મારા લગ્ન કરાવી દીધા. પણ તે છોકરો એક ક્લાર્કની નોકરી કરતો હતો. તે નોકરી પર જ રહેતો હતો અને અમારા લગ્ન પછી અમને સાથે વધારે રહ્યા ન હતા. તેનામાં કોઈ પણ સમસ્યાની ન હતી. હું મારી લગ્ન જિંદગીથી ખાસ ખુશ હતી, પરંતુ મારા પતિને મને ઘણો પ્રેમ કરતા હતા. હવે મારે લગ્નને 5 વર્ષ થઈ ગયા હતા, પણ હજુ સુધી અમારે એક બાળક હતું. અમારા ઘરમાં મારા પતિ અને મારો દીકરો, સાસુ સસરા અને દેવર રહેતા હતા. અમે બધા પરિવારમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. મારા સસરાની ઉંમર લગભગ હવે વૃદ્ધ વર્ષ થઈ, પરંતુ તેઓ ખૂબ જ જુવાન લાગતા હતા, કારણ કે તેમણે તેમના શરીરને ખૂબ સાચવતા હતા. એક દિવસ મારા પતિની તબિયત ખરાબ હતી. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને ડૉક્ટરે કહ્યું કે તેમને કેન્સર થયું છે, એટલે હવે તેમને દવાખાનેથી હવે ઘરે સેવા કરો. સમય જતાં જતાં મારા પતિનું અવસાન થઈ ગયું. હવે હું એક વિધવા બની ગઈને મારું જીવન ગુજારી રહી હતી. મારા પતિના અવસાન પામે તેમને ઘણો સમય થયો હતો. હવે હું અને મારા દીકરો બંને એકલા રહેતા હતા. હું ખૂબ જ ઉદાસ રહેવા લાગી હતી, પરંતુ મારા સાસુ સસરા મને ખૂબ સમજાવતા હતા અને તેઓ કહેતા કે કવિતા, હવે જે થવાનું હતું તે થઈ ગયું છે, તો વધુ ચિંતા ન કર, નહીં તો તું પણ બીમાર થઈ જશે. હું તો કહું છું કે તું ફરીથી લગ્ન કરીને જો, તું ખુશ રહીશ. પરંતુ હું મારા દીકરાને હવે ક્યાંય બીજાના વિશ્વાસે મૂકી શકતી નથી.
પછી મેં નક્કી કર્યું કે હું આ પરિવારને છોડીને ક્યાંય નહીં જાઉં. હું મારા દીકરાના ભવિષ્ય માટે નોકરી કરીશ, કારણ કે હવે ઘરમાં કમાવા માટે કોઈ ન હતું. હું દિવસભર ઓફિસમાં રહેતી અને સાંજે 7 વાગે આવતી. પૈસાની ખાસ ચિંતા ન હતી, તેમ છતાં હું વિચારતી કે ખાલી ઘરે બેસીને શું કરું, એથી નોકરી કરતી હતી. તેનાથી સમય પણ પસાર થઈ જતો હતો. હવે મારા પતિના ગયા ઘણો સમય થઈ ગયો હતો અને હું ધીમે ધીમે તે દુઃખમાંથી બહાર આવી રહી હતી. સુમિત્રા કરીને મારી એક ખૂબ સારી સહેલી છે. અમે બંને સાથે ઓફિસ જતા. એક દિવસ ઓફિસમાંથી નીકળતા સહેલીએ મને ઘરે બોલાવી. મારા ઘર પાછળ જ તેનું ઘર હતું, તેથી હું તેને ઘરે ગઈ. અમે ચા પીધી અને થોડી વાતો કરી. મારી સહેલી કહે, તને ખબર છે ઓફિસમાં શું ચાલે છે? મેં કહ્યું, ના યાર, મને શું ફરક પડવાનો છે? એ કહે, તો પછી સાંભળ, અમારા ઓફિસમાં એક કામવાળી બાઈ રહે છે, જે તેના પતિનું મૃત્યુ પછી તેમના લગ્ન બધા લોકો ફરીથી કરાવ્યા. બધા એકબીજાને ખૂબ જ મદદ કરે છે, પણ ઓફિસમાં લોકોને મળીને તેમના લગ્ન કરાવી દીધા છે. હવે તે ખૂબ ખુશ રહે છે અને તેની વાતોમાં ખાસ ધ્યાન નહીં આપ્યું. અને મારા ઘરમાં મારા પતિના નાના ભાઈ જે શહેરમાં ડૉક્ટરનો કોર્સ શરૂ હતો અને પછી જ્યારે તે ઘરે પાછા આવ્યા અને મારા સાસુ સસરા મારા લગ્ન બીજા કરાવવા માગતા હતા, પરંતુ મારા સાસુ સસરા મારા દીકરાને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલે પછી મારા લગ્ન મારા દેવર સાથે કરાવી દીધા. મારા દેવર પણ આ લગ્નથી ખુશ હતા અને મારા પરિવાર પણ ખુશ હતા. અને પછી થોડા દિવસોમાં મારા દેવરને ડૉક્ટરની નોકરી મળી અને ફરીથી પરિવારમાં ખુશીઓ આવી. અમે પણ અમારા જીવનની નવી શરૂઆત કરી.